ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે મિત્રો. આધુનિક ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે 21મા લેક્ચરમાં આવી ચૂક્યા છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી હતી કે ભારતમાં કઈ રીતના રાષ્ટ્રવાદની પ્રગતિ થાય છે અને એની અંદર આપણે ડિવાઈડ કરેલું કે ભાઈ રાષ્ટ્રવાદની પહેલાં અહીંયા આદ્ય રાષ્ટ્રવાદ આવશે. તો આદ્ય રાષ્ટ્રવાદની અંદર જે ટોપિક છે કે ભાઈ ભારતની અંદર સૌથી પહેલાં અંગ્રેજોની સામે લડવાવાળા કોઈ હતા તો એ હતા જનજાતીય લોકો. સમજ પડી? તો એને આપણે આદ્ય રાષ્ટ્રવાદ કહીએ. તો આજના લેક્ચરની અંદર આપણે ભણશું કે ભાઈ ભારતની અંદર જનજાતીય લોકોએ વિદ્રોહ શા માટે કર્યા, એના કારણો ક્યાં હતા, જે મહત્વના જે વિદ્રોહ છે ત્રણ ચાર, એની આપણે ચર્ચા કરશું અને જોશું કે આ વિદ્રોહ સફળ થયા હતા કે નિષ્ફળ ગયા હતા. આ ટોપિક થોડોક બોરિંગ છે, પણ અહીંથી સવાલો પૂછાય છે ક્યારેક ક્યારેક, એટલે બહુ ગોખવાની જરૂર નથી. હું તમને અહીંયા ખાલી સમજાવી દઈશ, એટલે એ ટાઈપનો કોઈ સવાલ આવી જાય તો આપને કામ આવી જાય. સમજ પડી? તો સૌથી પહેલાં તો આપણે સમજીએ કે ભાઈ આદ્ય એટલે કે પ્રોટો નેશનાલિઝમ કોને કહેવાય. તો આદ્ય એટલે થાય અધૂરો. તો આપણે લાસ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરેલી કે ભાઈ ભારતમાં જે બ્રિટિશની સામે લડવાવાળા જે લોકો હતા એ સો કોલ્ડ એટલે કે તથાકથિત અશિક્ષિત અને અસભ્ય લોકો હતા. તે આવું બ્રિટિશ લોકોનું લખવું છે કે ભાઈ ભારતની સામે જે લડવાવાળા વ્યક્તિ હતા, આપણે શું કહીશું, સો કોલ્ડ આ શબ્દ વાપરવાનો, તથાકથિત મતલબ કે અમે નથી માનતા પણ આવું લખેલું છે. અશિક્ષિત અને અસભ્ય લોકોએ વિદ્રોહ કર્યો હતો. ખાસ કરીને અહીંયા આપણે જોશું તો ભાઈ જનજાતીય લોકો અને ખેડૂતો. સમજ પડી? આપણે લાસ્ટ લેક્ચરમાં ભણી ગયા હતા કે ભાઈ રાષ્ટ્રવાદની પ્રગતિની પાછળ ક્યાંક ને ક્યાંક શિક્ષણ મહત્વનું છે, તે પશ્ચિમી શિક્ષણ જવાબદાર છે. પણ આપણે જોઈએ કે આ લોકોની અંદર એ કોઈ પશ્ચિમી શિક્ષા ભિક્ષા હતી નહીં, છતાં આ લોકો બ્રિટિશની સામે લડશે. તો એનું કારણ શું હતું? તો ભાઈ એનું કારણ હતું એની ખુદની પ્રોબ્લેમ, મતલબ કે સમસ્યા. ખેડૂતોની અલગ સમસ્યા હતી, જનજાતીય લોકોની અલગ સમસ્યા હતી. ખેડૂતોની કઈ કઈ સમસ્યા હતી એની ઉપર આપણે ભરપૂર ડિટેલમાં આગળ ભણી ચૂક્યા છીએ કે આ લોકોને કઈ કઈ સમસ્યા હતી. સમજ પડી? તો આધ્ય એટલે કે અધૂરો. તો આ લોકો લડ્યા પોતાની સમસ્યા માટે લડ્યા. કોના માટે લેવા? પોતાની સમસ્યા માટે લડ્યા. અને એનું જે ક્ષેત્ર હતું, એનો જે ફેલાવો હતો, એનો જે પ્રભાવ હતો એ મર્યાદિત હતો. કેવો હતો? મર્યાદિત. સમજ પડી? એના લીધે આખા ભારતને કોઈ એટલી ઇમ્પેક્ટ પડતી નથી. સમજ પડી? એના લીધે આપણે એને શું કહીએ છીએ? પ્રોટો એટલે કે અધૂરો, આર્ધ્ય રાષ્ટ્રવાદ. સમજ પડી? તો ખેડૂતો અને જનજાતીય લોકો બ્રિટિશની સામે લડ્યા, એનું જે ક્ષેત્ર, એનો જે પ્રભાવ, એનો જે ફેલાવો હતો એ અમુક ક્ષેત્ર પૂરતું લિમિટેડ જ હતું. સમજ પડી? એટલે આપણે કહીશું કે આને શું? આદ્ય રાષ્ટ્રવાદ, મતલબ કે પ્રોટો નેશનાલિઝમ. બીજું અહીંયા સમજીએ કે ભાઈ અંગ્રેજોની જેટલી બી નીતિઓ હતી એની સામે જે લોકો લડ્યા, મતલબ કે જેણે વિદ્રોહ કર્યો, તો સ્ટાર્ટિંગની અંદર આ જે વિદ્રોહ હતો કરવાવાળા કોણ હતા? જનજાતીય લોકો અને ખેડૂતો હતા. એના લીધે બ્રિટિશ લોકો આને સિવિક રાયોટ્સ કહીએ. શું કહીએ? સિવિક રાયોટ્સ. આપણે કહીશું નાગરિક વિદ્રોહ. શું કહેશું આપણે એને? નાગરિક વિદ્રોહ. સમજ પડી? નાગરિક વિદ્રોહ એટલે કે સિવિક રાયોટ્સની અંદર કોણ આવશે? તો જનજાતીય લોકોના વિદ્રોહ અને ખેડૂતોના વિદ્રોહ. સમજ પડી? તો બ્રિટિશ લોકો આને શું કહે છે ભાઈ? સિવિક વિદ્રોહ. સમજ પડી? હવે શા માટે હતા તેના કારણો ખબર છે, અંગ્રેજોની નીતિઓ, આર્થિક નીતિ, શોષણકારી નીતિની બધા પોઈન્ટ આવી જશે આમાં. સમજ પડી? હવે આપણે જોશું મેઇન આજનો આપણો ટાર્ગેટ છે કે ભાઈ જનજાતીય લોકોના જે વિદ્રોહ થયા એના કારણો ક્યાં હતા? શું એના કારણો ક્યાં હતા? તો તમે બધા જાણો છો કે ભાઈ હજારો વર્ષથી જે આ જનજાતીય લોકો હતા એ વનો ઉપર નિર્ભર હતા. હા, એના પોતાની પાસે એટલી બધી સારી જમીનો નહોતી, જમીનો સારી હતી પણ જંગલો વધારે હતા, તો ખેતી બહુ ઓછી થતી અને આવકનો એનો બીજો સ્ત્રોત ખેતીની સાથે સાથે વન હતા. શું હતા? વન, કે જ્યાંથી એને લાકડા, સંસાધનો, મધ, જડીબુટી, આ બધી વસ્તુ એને ત્યાંથી પ્રાપ્ત થતી. સમજ પડી? ફળ, ફૂલ ને બધું. તો આ બધી વસ્તુ એનું ગુજરાન ચલાવવા માટે મહત્વની હતી. તો બ્રિટિશની જે આર્થિક નીતિ હતી, ખાસ કરીને જે મહેસૂલી નીતિ, તો આપણે જોશું કે હવે આ જે જંગલો હતા એ સરકારી થઈ ગયા, મતલબ કે સરકારની સંપત્તિ બની ગઈ. શું? જે જંગલો હતા એ. સમજ પડી? તો હજારો વર્ષથી આ લોકો જેની ઉપર જીવતા હતા, જેનાથી પૈસા કમાતા હતા, જેની સાથે એનો લગાવ હતો, અચાનક જ સરકારે શું કર્યું? પોતાની અંતર્ગત લઈ લીધું. અને ખાસ કરીને આ જે જનજાતીય વિદ્રોહ થયા છે એ ભારતનો આપણે જો મેપ સમજીએ તો જે બંગાળનું જે એ સમયનું પ્રોવિન્સ હતું, પ્રાંત, એની અંદર અહીંયા આજનું આપણું ઝારખંડ ને બિહાર ને ઓડિશાવાળું જે ક્ષેત્ર છે તે ત્યાં સૌથી વધુ જનજાતીય વિદ્રોહ થયા હતા. અને આ એ બધા ક્ષેત્રો હતા કે ત્યાં કાયમી જમાબંધી હતી, મતલબ કે પરમનન્ટ સેટલમેન્ટ સિસ્ટમ હતી. અને તમે બધા જાણો છો કે આ જે કાયમી જમાબંધી છે એમાં જમીનદારો જમીનના માલિક હતા. સમજ પડી? એટલે મૂળ વાત એ હતી કે આ લોકોની જે હવે જમીનો હતી, જંગલો હતા, જમીન જંગલો એ કોના થઈ ગયા? જમીનદારોના. હવે જમીનદારો ત્યાંથી એ લોકો પાસેથી ખૂબ જ ઊંચી માત્રામાં કર વસૂલતા.
શું વસૂલતા? કર. હવે આ લોકો પાસે એટલા પૈસા હતા નહીં, કારણ કે પોતાની સંપત્તિ બધી વહી ગઈ છે. તો આ લોકો શું કરતા કે એ પૈસા ઉધાર લેતા. કોની પાસેથી? મહાજનો પાસેથી યા તો સાહુકારો. તો ગ્રંથ નિર્માણ બોર્ડમાં લખ્યું છે કે આ જે મહાજનો અને સાહુકારો હતા એ લોકો શું કરતા કે આ જે અભણ બિચારા આદિવાસી લોકો હતા કે જેને ગણિત ના ફાવતું, એ લોકો પાસેથી 50%થી લઈને 500% સુધીનું વ્યાજ વસૂલતા. સમજ પડી? તો ઓબ્વિયસલી વાત છે કે એટલું વ્યાજ ભરવા માટે આ લોકો લાંબા થઈ જશે, વ્યાજ તો ભરી નહીં શકે એટલું બધું. તો આ લોકો પાસે મજબૂરીમાં શ્રમ કરવામાં આવતું, મતલબ કે એને મજૂર બનાવવામાં આવતા. સમજ પડી? પેલા જૂના પિક્ચરમાં આવતો કે ભાઈ તારો બાપાએ મારી પાસે ઉધાર લીધી છે તો તું મારી ત્યાં કામ કરજે, અને જ્યાં સુધી કામ પૂરું નહીં થાય, હું તારી પાસે પૈસા વસૂલી નહીં ત્યાં સુધી તું મારી અંડર જ રહેશે. સમજ પડી? તે ટાઈપનું શ્રમ હતું, ત્યાં બેગાર મજૂરી કહેવાશે. સમજ પડી? એટલે કામ કરાવવાના છે પણ તમને નાણાં મળશે નહીં, કારણ કે તમને નાણાં જે વસ્તુ દેવાના હતા એ આમાં વસૂલ છે આ લોકો. સમજ પડી? બીજું કે આ જે શ્રમિકો હતા એ મજબૂરીમાં અહીંયા પલાયન કરવા માટે મજબૂર બન્યા અને આ લોકો અસમ અને બંગાળમાં જે ચાના અને કોફીના બાગો હતા ત્યાં મજૂરો બન્યા. સમજ પડી? તો બ્રિટિશની જે મહેસૂલી નીતિ હતી એનો બહુ એટલે બહુ ડીપ પ્રભાવ પડ્યો હતો શ્રમિકો, સોરી, જનજાતીય લોકો ઉપર. તો સ્વાભાવિક વસ્તુ છે કે આ બધી નીતિનો આ લોકો પર પ્રભાવ પડ્યો તો આ લોકોની કે પ્રતિક્રિયા થશે, પણ પ્રતિક્રિયાનો જવાબ બ્રિટિશ લોકો પોતાની દમનકારી નીતિથી આપશે. શેનાથી આપશે? દમનકારી નીતિથી. મતલબ કે ભાઈ આ એવું ક્ષેત્ર છે કે ત્યાં હજારો વર્ષથી આદિવાસી લોકો રહેતા હતા. હા, તમે કાંતારા પિક્ચર જોયું તેમાં એક સીન બતાવે છે કે પેલો જે પોલીસ વાળો ટકલો છે, ફોરેસ્ટ વાળો, એ આ લોકોને કહેશે કે તમે લાકડા ના તોડો. તો ત્યાં પેલો જે હીરો આવીને કહે છે કે ભાઈ અમે તો અહીંયા હજારો વર્ષથી છે, તમે અત્યારે આવ્યા, હમણાં આવ્યા છે, તો અહીંયા બધા જે એરિયો છે, જંગલ છે, એમાં અમારો અધિકાર છે. સમજ પડી? તો એ રીતના અહીંયા એવું જ હતું કે ભાઈ બ્રિટિશ લોકો આવ્યા તો આ લોકોએ શું કર્યું કે આ ક્ષેત્રની અંદર રેલવે નાખી, નવા નવા રસ્તાઓ બનાવ્યા, નવી નવી પોલીસ ચોકીઓ નાખી અને આ લોકોના જે બ્રિટિશ કાયદાઓ હતા એને આ લોકો ઉપર થોપવામાં આવ્યા અને કે ભાઈ લાગુ કરવામાં આવ્યા. સમજ પડી? તો ઓબ્વિયસલી વાત છે કે આના લીધે આ લોકોને મજા નહીં આવે. અને બીજું કે આ લોકોના જે ક્ષેત્ર હતા ત્યાં ધીરે ધીરે પરદેશી આવતા ગયા.
પરદેશી એટલે કે આ જે બહારના લોકો હતા એ ધીરે ધીરે જનજાતીય ક્ષેત્રોમાં સ્થાયી થવા લાગ્યા. ખાસ કરીને એવું કહેવાય છે કે ભાઈ શીખ લોકો અને જે મુસ્લિમ લોકો હતા, ઠીક, એ લોકોને અહીંયા ઘણા વસાવવામાં આવ્યા હતા. હવે આ લોકો સરકારી અધિકારીની જેમ કામ કરતા, વહીવટ કરતા. સમજ પડી? તો કુલ મળીને સરકાર અને જે બહારથી લોકો આવ્યા પરદેશી લોકો, આ જે પરદેશી લોકો છે એને દીકુઓ કહેવામાં આવતા. દીકુઓ મતલબ કે ડાકુઓ ટાઈપ. સમજ પડી? તો આ લોકોનો હસ્તક્ષેપ વધી ગયો જે જનજાતીય લોકો હતા એના જીવનની અંદર. સમજ પડી? તો આ લોકોની શોષણકારી નીતિનો શિકાર બન્યા કોણ? જનજાતીય લોકો. તો એમાં જે પરદેશીઓ હતા એ પણ અને સરકારી જે અધિકારીઓ હતા એ પણ, બંને તેને શોષણ કરતા. કોનું? જનજાતીય લોકોનું. બીજા કારણની ચર્ચા કરીએ તો જે ખેડૂત, જે જનજાતીય લોકો હતા તે લોકો શું કરતા કે જંગલોને સાફ કરતા અને ત્યાં ખેતી કરતા. તો આ જે ખેતી જેને આપણે ઝૂમ ખેતી કહીએ. શું કહીએ? ઝૂમ ખેતી. તો ઝૂમ ખેતી ઉપર લગાવી દીધો અંગ્રેજોએ શું? પ્રતિબંધ. સમજ પડી? તો એક આ કારણ છે. બીજું સૌથી મહત્વના કારણ કે આ લોકોની જે ધાર્મિક રીતિ હતી, પરંપરા હતી, એમાં બ્રિટિશનો હસ્તક્ષેપ વધતો ગયો. કઈ રીતના? તો સૌથી પહેલા તો જુઓ કે જે ઈસાઈ મિશનરીઓ હતા એ લોકો આ એરિયામાં આવતા અને લોકોને કન્વર્ટ કરીને ખ્રિસ્તી બનાવતા. શું બનાવતા? ખ્રિસ્તી બનાવતા. તો સ્વાભાવિક વસ્તુ છે, આ વસ્તુ મજા આવશે નહીં. બીજું કે આ લોકોની પરંપરા પ્રમાણે ત્યાં દારૂ પીવો ને બધું કોમન વસ્તુ છે. આજની તારીખમાં તમે જોશો ને તો ટ્રાઇબલ એરિયાની અંદર દારૂ પીવો, ઠીક, અફીણ, આ બધી નોર્મલ વસ્તુ હતી. પણ બ્રિટિશ સરકારે શું કર્યું કે આ લોકોના જે દેશી દારૂ હતા, એની ઉપર લગાવી દીધો પ્રતિબંધ અને અમુક ઉપર લગાવી દીધો હાઈ, મતલબ કે ઉચ્ચ કર. સમજ પડી? અને અફીણ ઉપરનું બધું નિયંત્રણ તો બ્રિટિશ સરકારે પોતાના હાથમાં લઈ લીધું, એટલે આની ઉપર એક પ્રકારે પ્રતિબંધ લાગી ગયો. સમજ પડી? તો આ લોકોના જે પર્સનલ પરંપરા છે, ધાર્મિક જે ક્ષેત્ર છે, એમાં શું થતો હતો? બ્રિટિશનો હસ્તક્ષેપ થતો હતો. તો સ્વાભાવિક વસ્તુ છે કે આ બધી પ્રતિક્રિયાના રૂપમાં આ લોકો વિદ્રોહ કરશે. અને ઓબ્વિયસલી વાત છે કે આ વિદ્રોહ કેવો છે? ઉગ્ર અને સશસ્ત્ર. સમજ પડી? તો અહીંયા ઘણા બધા વિદ્રોહ થયા છે, પણ આપણે બધા વિદ્રોહને યાદ રાખવાના નથી, જો કે યાદ રહેશે બી નહીં. અને એક્ઝામની અંદર આપણે અહીંયાથી રેર કેસમાં સવાલો પૂછાય છે, એ પણ પ્રિલિમની અંદર. સમજ પડી? જો મેન્સમાં પૂછાય તો મેન્સમાં આ ટાઈપનો સવાલ પૂછાય છે કે ભાઈ વિદ્રોહના કારણો ક્યાં હતા. સમજ પડી? તો આપણે એની ચર્ચા કરી લીધી છે. તો હું અહીંયા તમને બધા તો નહીં કરાવું, પણ ત્રણ ચાર જે વિદ્રોહ છે એની હું ચર્ચા કરીશ. સૌથી પહેલાં તો જોઈએ આપણે કોલ વિદ્રોહ. જે કોલ જનજાતિના લોકો છે એને બીજી ભાષામાં કોલિયર પણ કહેવામાં આવે છે. કોલિયર છે. આ લોકોનું જે મૂળ ક્ષેત્ર હતું એ છોટા નાગપુરનું જે એરિયો છે, આજનું જે આપણું ઝારખંડ અને બિહારવાળું ક્ષેત્ર છે, ખાસ કરીને ઝારખંડ અને આજનું જે પશ્ચિમ બંગાળ, બિહારની પશ્ચિમ બંગાળ, ઠીક, એ જે ક્ષેત્ર છે ત્યાંની એક જનજાતિ હતી કે જે પહાડોમાંની એરિયામાં રહેતી, જેને આપણે શું કહેતા? કોલ લોકો. સમજ પડી? કોલિયર લોકો. તો આજનું જે આપણે ઝારખંડ પાસેનું છોટા નાગપુર, સિંઘભૂમ જે ક્ષેત્ર છે ત્યાંની આ વસ્તી હતી. હવે હતું એવું કે અહીંયા જેટલા બી કારણો આપણે ભણ્યા આગળ, એ કારણો બધા અહીંયા ફિટ થાય છે. સમજ પડી? જેટલા બી આપણે વિદ્રોહ જોઈશું તો આપણે આગળ જે કારણો ભણ્યા એ બધા કારણો અહીંયા ફિટ થશે. તો શું હતું કે ધીરે ધીરે આ જે ક્ષેત્ર છે એની ઉપર બ્રિટિશનું પ્રભુત્વ અને નિયંત્રણ આવતું ગયું. તો અહીંના જે આદિવાસી લોકોના જે સરદારો હોય, જેને નાયક પણ કહેશું અથવા તો મુખી પણ કહેશું, તો ધીરે ધીરે આ લોકોની જે સત્તા હતી એ પણ અહીંયા શું થતી હતી? છીનવાતી હતી. સમજ પડી? બીજું કે આ લોકોની જે બ્રિટિશની દમનકારી નીતિ હતી એ તો હતી જ. બીજું કે અહીંયા બહારના જે લોકો હતા, વિદેશ પરદેશી દીકુઓ, એ લોકો વધતા ગયા અને આ લોકો અને જનજાતીય લોકો વચ્ચે સંઘર્ષ થતા હતા. ઠીક, તો આ સંઘર્ષના લીધે આ લોકો શું કરતા કે બ્રિટિશની મદદથી આ લોકોના ઘણા બધા ગામો સળગાવી નાખ્યા હતા. સમજ પડી? તો લાંબા ટાઈમથી આ લોકો વચ્ચે શું ચાલતો હતો? સંઘર્ષ ચાલતો હતો. તો થશે એવું કે જે કોલનો એક વ્યક્તિ હતો, સરદાર લીડર બુદ્ધુ ભગત, એના અંતર્ગત આ લોકોએ શું કર્યો? વિદ્રોહ. જંગલોમાંથી પોતાના સાથે માણસો, સશસ્ત્ર અને પશુઓ લઈને આવ્યા અને જેટલી બી સરકારી કચેરીઓ હતી તે એની ઉપર કર્યું આ લોકોએ આક્રમણ. પણ સ્વાભાવિક વસ્તુ છે કે આ લોકો પાસે લિમિટેડ સંસાધનો છે અને સામે બ્રિટિશની પાસે આધુનિક વેપન્સો છે, તો ઓબ્વિયસલી વાત છે કે આ તીર કમાન લઈને કેટલું લડી શકશે? તો લાંબો ટાઈમ આ લોકો ટકી શકશે નહીં અને ફાઇનલી આ લોકોની શું થઈ હતી? હાર થઈ હતી. સમજ પડી? તો અહીંયા આપણે યાદ શું રાખવાનું છે? કોલ વિદ્રોહ, ઠીક છે, સમય કયા ક્ષેત્રમાં થયું હતું અને એના જે મુખ્ય કોઈ લીડર હોય એને યાદ રાખશું. બાકી કારણો તો આપણે જે આગળ કરી ગયા એ કારણો બધા અહીંયા ફિટ થશે. તો આવો જ એક બીજો વિદ્રોહ છે જેને આપણે કહીએ છીએ સંથાલ વિદ્રોહ. તો સંથાલ વિદ્રોહની ચર્ચા કરીએ. 1855-56. આ લોકોનું જે મૂળ ક્ષેત્ર હતું, સંથાલ નામની જે જાતિ હતી, એ આજનું જે આપણું ભાગલપુર ક્ષેત્ર છે ત્યાંથી લઈને રાજમહલ જે પહાડ છે ત્યાં સુધી ફેલાયેલું હતું. ઠીક, એટલે આજની ભાષામાં આપણે વાત કરીએ તો ઓડિશા, ઝારખંડ, ઠીક, થોડું ઘણું તો બિહારનો એરિયો, ઠીક, જો કે બિહાર તો નહીં આવે, હા બિહાર આવશે થોડુંક ભાગલપુર બાજુ. તો આ બધા ક્ષેત્રો ઉપર આ લોકો રહેતા હતા. સમજ પડી? મેઇનલી આ પહાડી લોકો હતા, પહાડી ક્ષેત્રોમાં રહેતા હતા. સમજ પડી? હવે થયું શું કે ભાઈ આ લોકોના આપણે જે કારણ ચર્ચા કરીએ, પણ અહીંયા જે સૌથી વધુ પરેશાન હતા આ લોકો, હેરાન હતા, એ જ હતા મહાજનો અને સાહુકારોથી. સમજ પડી? તો મહાજનો અને સાહુકારોના ત્રાસના લીધે આ લોકો શું કરે છે કે પોતાનું જે ક્ષેત્ર છે એ છોડી છોડીને પહાડોમાં રહેવાનું ચાલુ કરે છે. ક્યાં રહેવાનું ચાલુ કરે છે? પહાડોમાં. એના લીધે આને આપણે કહીશું દામન એ કો, મતલબ કે દામન થાયમો કોનો? પહાડોનો. કો એટલે પહાડ, એટલે કે ભાઈ પહાડોની શરણ લીધી. સમજ પડી? આ હિન્દી શબ્દ છે દામન. તો પહાડોની શું લીધી આ લોકોએ? શરણ લીધી. સમજ પડી? થશે એવું કે આના જે બે લીડરો હતા, સિદ્ધુ અને કાન્હો, ઠીક, આ બેના લીડરો હતા. આ બે અંતર્ગત શું કહીએ કે ભાઈ 15,000 જેટલા, સોરી 50થી 60,000 જેટલા જે સંથાલો છે એને એકઠા કરવામાં આવે છે અને આ લોકોને સશસ્ત્ર લઈને લોકો એકઠા થઈ છે અને બ્રિટિશની સામે લડવાનું ચાલુ કરે છે. જો કે બ્રિટિશની પહેલા આ લોકો લડશે કોની સામે? મહાજનો અને સાહુકારોની સામે. સમજ પડી? મોટી સેના તૈયાર કરી. હવે ઓબ્વિયસલી વાત છે, આગળ લોકો પાસે જે હથિયારો હતા એ તીર કમાન ને ચાકા ભાલા ને એ બધું હતું. સમજ પડી? તો સૌથી પહેલા જે મહાજનો અને સાહુકારો હતા એ બધાને પકડી પકડીને માર્યા અને જ્યાં તે વિદેશી લોકો હતા, સોરી પરદેશી, એટલે કે જે બહારથી આવેલા, એ લોકોને પકડી પકડીને માર્યા. અને આગળ જતા આ લોકોએ શું કર્યું કે અંગ્રેજોના જે કચેરીઓ છે એની ઉપર હુમલા કર્યા, લૂંટફાટ કરી. સમજ પડી? અને એવું કહેવાય છે કે આ લોકોએ તીર મારીને ત્યાંના કલેક્ટરની હત્યા કરી નાખી. તો સ્વાભાવિક વસ્તુ છે કે બ્રિટિશ લોકોને હવે આ સહન નહીં થાય. તો બ્રિટિશ લોકો શું કરશે? બહુ મોટી સેના મોકલશે અને ધીરે ધીરે કરીને આ લોકો ઉપર શું કરશે? દમનકારી નીતિ અપનાવશે. અને આ નીતિની અંતર્ગત 15,000 જેટલા જે સંથાલ લોકો છે એના મૃત્યુ થશે અને ઓબ્વિયસલી આ લોકોના જે ક્ષેત્ર છે એની ઉપર બ્રિટિશનું નિયંત્રણ સ્થાપિત થયું. સમજ પડી? તો અહીંયા શું જોવાનું છે? તો સંથાલ વિદ્રોહનો સમય, કયું ક્ષેત્ર છે, ઠીક. મેઇન કારણ અહીંયા શું હતું? તો મહાજન સાહુકારોનું વધતું જતું પ્રભુત્વ, મતલબ જમીનદારોનું ને બધાનું. ઠીક. આ એક શબ્દ યાદ રાખવાનો છે, દમન એકો. સમજ પડી? એના બે લીડર સિંધો અને કાન્હો. સમજ પડી? ઠીક. બાકી આ યાદ રાખવા માટે, સ્ટોરી માટે છે. સમજ પડી? તો અહીંયા કયું હતું? સંથાલ વિદ્રોહ. એવો જ એક વિદ્રોહ થશે જેને આપણે કહીશું મુંડા વિદ્રોહ. મુંડા યા તો ઉલુગન.
સ્થાનીય ભાષામાં ઉલુગન, જે 30એક વર્ષ જેટલું ચાલ્યું હતું, 1874થી લઈને 1900 સુધી. ઠીક, ગ્રંથ નિર્માણ બોર્ડમાં 1901 બતાવેલું છે. ઠીક, જો કે મેઇનલી આ જે લડાઈ હતી એ 1900, 1899, 1900 અને 1901, આ 3 વર્ષ ચાલી હતી. સમજ? પણ સંઘર્ષ આ લોકોનો લાંબો ટાઈમથી ચાલતો હતો. હવે સેમ વાત છે, કારણો બધા સેમ જ છે. ઠીક, અને આ લોકોની સંઘર્ષ કોની સામે હતો? તો ત્યાંના મહાજનો છે, જમીનદારો, આ લોકોના વિરુદ્ધ. ઓબ્વિયસલી આ લોકોને કોણ સપોર્ટ કરે છે? અંગ્રેજો. તો અંગ્રેજો વિરુદ્ધ તો હશે જ તે, સ્વાભાવિક વસ્તુ છે. તો થશે એવું કે આ જે લોકો હતા એ લાંબા ટાઈમથી લડતા હતા. તો અહીંયા મેઇન બીજું એક કારણ છે ખ્રિસ્તી ધર્મ. આ લોકોને બધાને કન્વર્ટ કરીને કરીને ખ્રિસ્તી બનાવી દેવામાં આવ્યા હતા. એમાં એક 21 વર્ષનો નવજવાન છોકરો હતો, એ પણ ખ્રિસ્તી હતો. સમજ પડી? પણ આગળ જતા શું કરશે કે ફરીથી પોતે કે ને ઘર વાપસી કરી લેશે અને પોતાનો એક નવો સંપ્રદાય બનાવશે, જેનું નામ હતું સિંગ બોગા. આ સંપ્રદાય ચાલુ કરેલો. મતલબ આમાં એવું હતું કે માંસાહાર ના કરો, નૈતિકતાથી રહો, ઠીક, સ્વચ્છતા જાળવો, સાફ સફાઈ રાખો. સમજ પડી? અને આજે 21 વર્ષનો છોકરો હતો, એનું નામ હતું બિરસા મુંડા. શું નામ હતું? બિરસા મુંડા. સમજ પડી? ધીરે ધીરે શું થાય છે કે આ બધાનો લીડર બની જાય છે. અને એવી વાત માન્યતા હતી એ સમયની અંદર કે જે બિરસા મુંડા છે ભગવાન વિષ્ણુના નાના ભાઈ છે. શું વાતો હતી કે ભાઈ ભગવાન વિષ્ણુ જે છે એના નાના ભાઈ છે કોણ? બિરસા મુંડા. સમજ પડી? તો એ બી માન્યતા કે અંધશ્રદ્ધા હતી કે ભાઈ જ્યારે આપણે અંગ્રેજોની સામે લડશું તો ભગવાન વિષ્ણુ આપણા માટે એક હથિયારોનું જહાજ મોકલશે. સમજ પડી? અને જે દુશ્મનના જે હથિયારો છે એ પાણી થઈ જશે. સમજ પડી? આવું લખ્યું છે બ્રિટિશ લોકોએ. હવે હકીકત કેટલી છે મને નથી ખબર. સમજ પડી? જો કે બિરસા મુંડા એ લોકોના હજી બી ભગવાન જ છે. ઓબ્વિયસલી વાત છે, અંગ્રેજોની સામે આ ઉંમરે તમારે લડવું છે તો ડેરિંગ તો જોશે. સમજ પડી? તો થશે એવું કે આ લોકો અંગ્રેજોની સામે લડ્યા. ઓબ્વિયસલી વાત છે કે ભાઈ આ લોકો પાસે તીર કમાન હતા અને બ્રિટિશની સામે આધુનિક હથિયારો હતા. તો ઓબ્વિયસલી વાત છે કે મુંડા લોકોની એટલે કે ઉલુગન લોકોની શું થઈ અહીંયા? હાર થઈ. શું થઈ? હાર થઈ. સમજ પડી? તો આ મેઇનલી આ ત્રણ વિદ્રોહને આપણે યાદ રાખશું. બાકી બહુ બધા વિદ્રોહ થઈ ગયા, ભીલ વિદ્રોહ, ફલાણા વિદ્રોહ, ઢીમકાણા વિદ્રોહ, બધા યાદ નથી રાખવાના. જો કે એક્ઝામ આપણે પૂછતાય નથી, અને જો પૂછાતું હોય તો અહીંયા થોડુંક સ્માર્ટ વર્ક આપણે જરૂરી છે, કારણ કે ભાઈ જેટલી મહેનત છે એની સામે એ સવાલ પૂછાવો એક સવાલ, તો એના માટે તમારે કેટલું બધું ગોખવું પડશે. ઠીક, તો ગોખવા કરતા એકાદો સવાલ પૂછાઈ જાય તો જોઈ લેવાનો. ઠીક, ખેર અહીંથી એકવાર સવાલ પૂછેલો છે યુપીએસસી.
કોણે પૂછેલો છે? યુપીએસસીએ, કે ભાઈ ભારતના ઇતિહાસના સંદર્ભમાં ઉલુગામ, ઠીક, હમણાં આપણે ચર્ચા કરી ઉલુગામ, ઠીક, અથવા તો મહાન ઉપદ્રવ, ઠીક, જેનો અર્થ થાય છે, નીચેનામાંથી કઈ ઘટના સાથે સંબંધિત છે? ઠીક, તો 1857ના વિદ્રોહ સાથે, 1921ના મોપલા વિદ્રોહ સાથે, 1859-60ના નીલ વિદ્રોહ સાથે અને હમણાં આપણે ભણી ગયા 1899 અને 1900ના બિરસા મુંડા વિદ્રોહ સાથે, મતલબ કે મુંડા વિદ્રોહ સાથે. ઠીક, તો સિમ્પલ આન્સર હતો. સમજ પડી? તો આ સવાલ પૂછવાનો છે યુપીએસસીની અંદર અને આપણે બધા જાણીએ છીએ કે નવા સિલેબસ પ્રમાણે, નવી પેટર્ન પ્રમાણે યુપીએસસીમાંથી બેઠા સવાલો આપણે પૂછાશે. તો હવે આપણે ભણશું કે ભાઈ જનજાતીય લોકોના હારના કારણો ક્યાં હતા. તો મારા ખ્યાલથી હવે તમને ભણાવવાની જરૂર નહીં પડે, કારણ કે આ લોકો શા માટે હાર્યા એ તમને ખબર પડી ગઈ હશે. ઠીક, કે ભાઈ બ્રિટિશ સામે સંસાધનો વધારે હતા, ઠીક, આ લોકો પાસે ઓછા હતા. બીજું કે આ લોકો પાસે જે હથિયારો હતા એ પરંપરાગત હતા અને એની સામે ઓલા લોકો પાસે કેવા હથિયારો હતા? આધુનિક હથિયારો હતા. બીજું કે આ લોકો પોતાને બધા જો ક્ષેત્ર આજુબાજુનું જ છે, પણ બધા પોતપોતાના રીતના પોતપોતાના સમસ્યાના માટે વિદ્રોહ કરે છે. એની જગ્યાએ જો બધા એક થયા હોત, એક થઈને વિદ્રોહ કર્યો હોત, ઠીક, તો કંઈ પરિણામ અલગ હોઈ શકત. સમજ પડી? તો આ બધા કારણો હતા. સમજ પડી? બીજું કે ભાઈ હારના કારણો, નિષ્ફળ જવાના કારણો, કે ભાઈ અહીંયા મધ્યમ વર્ગ યા તો જે એલિટ ક્લાસના લોકો છે, ભદ્ર લોકો સમાજના, ઠીક, આ લોકોનો કોઈનો આને સપોર્ટ યા સહયોગ હતો નહીં. ઓબ્વિયસલી વાત છે, કારણ કે આ લોકો બ્રિટિશની તો કમાતા હતા. આગળ હું તમને બતાવીશ કે કોંગ્રેસ જે બની તો કોંગ્રેસના મોટા ભાગના સભ્યો જમીનદારો જ હતા. સમજ પડી? અને જે લોકો જમીનદારો નહોતા એ લોકો વકીલ અને પત્રકાર હતા, અને જે પત્રકારો હતા એ લોકોને ફંડિંગ કોણ આપતા? જમીનદાર આપતા. અને જે વકીલો હતા એના ક્લાયન્ટ કોણ હતા? જમીનદારો હતા. સમજ પડી? તો કોંગ્રેસે પોતાના ઇતિહાસની અંદર ક્યારે રીતે જનજાતીય લોકો માટે અને ખેડૂતો માટે ક્યારેય લડાઈ લડ્યા નથી, ખાસ કરીને કાયમી જમાબંધીવાળા ક્ષેત્રમાં કે જ્યાં જમીનદારો હતા ત્યાં. સમજ પડી? તો આખો ઇતિહાસ ચેક કરી લો કે અંગ્રેજો, સોરી, જમીનદારો વિરુદ્ધ ક્યારેય પણ કોંગ્રેસે એક પણ વિદ્રોહ આંદોલન કર્યું નથી. સમજ પડી? તો મેઇનલી આ બધા કારણો જવાબદાર હતા. સમજ પડી? આ પ્રભાવની વાત કરીએ તો ભાઈ એવું કહેવામાં આવે છે કે આ જે ક્ષેત્ર હતા બંગાળવાળા, કે જ્યાં જનજાતીય વિદ્રોહ થયા, તો ત્યાં શું કરવામાં આવ્યું કે જે બી જનજાતીય ક્ષેત્ર હતો, કયું ક્ષેત્ર હતું? જનજાતીય ક્ષેત્ર. તો ત્યાં જે કાયમી જમાબંધી હતી, જે કાયમી જમાબંધી વાળું ક્ષેત્ર હતું, તો એની જગ્યાએ આ જનજાતીય લોકોને રૈયતવારી અંતર્ગત લાવવામાં આવ્યા હતા.
સમજ પડી? તો 19મી સદીના અંતમાં આ જે ક્ષેત્ર છે એને રૈયતવારી અંતર્ગત લાવી દેવામાં આવ્યા હતા, કાયમી જમાબંધીની જગ્યાએ. સમજ પડી? ઠીક. તો પ્રભાવમાં એક પ્રભાવ આ કહી શકીએ છીએ આપણે. આઈડિયા આવે છે? હા ને? બીજું કે ભાઈ આગળ જતા આપણે જોયું કે 1857નો જે વિદ્રોહ હતો એની પહેલા તો આપણે જોયું કે ભાઈ કોલ વિદ્રોહ થયો, એની પહેલા સંથાર વિદ્રોહ થયો. તો ક્યાંક ને ક્યાંક સંથાર અને કોલ જે વિદ્રોહ હતા એ 1857 વિદ્રોહ પહેલાના થઈ ગયેલા છે, એટલે કે આ લોકોને થોડુંક પ્રેરણા સ્ત્રોત એ આપી હશે. સમજ પડે? અહીંથી એકવાર યુપીએસસી મેન્સમાં આ ટાઈપનો સવાલ પૂછેલો છે. તો આશા કરું છું કે આજના લેક્ચરમાંથી તમને જનજાતીય વિદ્રોહ વિશે માહિતી મળી ચૂકી હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સામાજિક સુધારા જોશું, ધાર્મિક અને સામાજિક સુધારા કે જે રાષ્ટ્રવાદના વિકાસ માટે મહત્વપૂર્ણ હતા. સમજ પડી? તો રાષ્ટ્રવાદ, આધુનિક રાષ્ટ્રવાદ લાવવા માટે સામાજિક અને ધાર્મિક સુધારા થશે છે, તો એની ચર્ચા આપણે કરશું નેક્સ્ટ લેક્ચર. તો મળશું ત્યારે, ત્યાં સુધી જય હિન્દ.